નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. આજે આપણે બોડેલીની કોર્ટમાં આવ્યા છે, નવું જે ન્યાય મંદિર બન્યું છે ત્યાં, અને અહીં પ્રાથમિક શાળા, કન્યા શાળા છે બોડેલીની, તેના બાળકો છ સાત આઠ ધોરણના અહીં કોર્ટ જોવા આવ્યા છે. જિંદગીમાં સર્વપ્રથમ વખતે આ માસૂમ બાળકોએ કોર્ટ જોઈ. કોર્ટ નહીં જોઈ, એમણે કોર્ટની અંદર કોર્ટની કાર્યવાહી પણ જોઈ. જજ સાહેબની સાથે પણ તેમણે મુલાકાત કરી. જજ સાહેબે પણ એમના ક્લાસ લીધા અને આખો સમગ્ર જે સિનારીઓ ઊભો થયો બોડેલીની ભૂમિ ઉપર, એવું લાગે કે બાળકો, માસૂમ બાળકોએ કોર્ટની કાર્યવાહી કેવી રીતે થાય છે સર્વપ્રથમ વખતે જોઈ આપણે અભિભૂત થઈએ એ પ્રકારની આખી પરિસ્થિતિ અહીંયા નજરે પડી. આપણે જે બાળકોની સાથે અંદર જે ગયા અને બાળકો સાથે સાહેબે સંવાદ કર્યો, એમાં એક બાળકી છે, એને સાહેબે સવાલ જવાબમાં સરસ જવાબ આપ્યા. તારું નામ શું બેટા?
રાઠવા ઈશા.
કયું ધોરણ?
સાત.
ધોરણ સાત, કન્યા શાળા.
હા.
અચ્છા, કયું ગામ તારું?
જાંબુઘોડા.
જાંબુઘોડાથી. અચ્છા, આજે તમે કોર્ટમાં આવ્યા, પહેલી વાર આવ્યા કે પહેલાં તમે જોયેલી કોર્ટ?
પહેલી વખત.
પહેલી વાર આવ્યા. કેવું લાગ્યું તમને આવ્યા પછી?
બહુ સારું.
સારું લાગ્યું. સાહેબ, જજ સાહેબ મળ્યા?
હા.
એમની કોર્ટમાં ત્યાં ઊભા હતા બધા વકીલ સાહેબ અને જજ સાહેબની સાથે વાતો કરી?
હા. હા.
સાહેબે શું તમને પૂછતા હતા?
કે સજા કોણ આપે અને જે અપરાધી સાથે કોણ આવે એવું બધું.
બરાબર. અને બીજું શું પૂછ્યું તમને? રાષ્ટ્રપતિનું કશું પૂછતા હતા?
રાષ્ટ્રપતિનું નામ.
હે ને? બીજા બધા પણ સવાલ જવાબ કર્યા.
હા.
છોકરાનો જવાબ આવડ્યા બધા?
હા.
હે ને? એટલે શિક્ષકો સારું ભણાવે છે, હે ને?
હા.
સારી વાત છે. આ બાળકી આપણે સાંભળી વાત કે પ્રાથમિક શાળાની અંદર બોડેલીની પ્રાથમિક શાળા, એમ તો જૂની બોડેલીની પ્રાથમિક શાળાએ આપણે ડંકો વગાડ્યો છે અને જે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોરે, એમણે પોતાની પ્રોફાઇલ ઉપર એ વાતને શેર પણ કરી છે, ફોટોગ્રાફ સાથે માહિતી આપી છે કે જૂની બોડેલીના પાંચ બાળકો એઓએ વિશ્વભરમાં પરદેશમાં એમણે જે બેંગ્લોરમાં જે પ્રદર્શન થયું એમાં એ લોકોએ જે એની અંદર જે નિપુણતા પોતાની બતાવી છે એ અંગેની પણ વાત જ્યારે આપણે સાંભળીએ તો બોડેલીના ગ્રામજનોને લોકોની ગજગજ છાતી ફૂલે કે એનું શિક્ષણ એટલું સારું છે એ આપણે કહી શકીએ છીએ. સાહેબ વકીલ સાહેબ છે, આપણે એમને પણ વાત કરીએ, જયસ્વાલ સાહેબ છે એમને પણ, કે સાહેબ આજે કોર્ટની મુલાકાત લીધી બાળકોએ, શું પરિસ્થિતિ છે, શું કહેવા માંગશો?
આજે શિક્ષકો અને વિદ્યાર્થીઓ કોર્ટની મુલાકાત લીધી અને કોર્ટ કાર્યવાહીની માહિતી મેળવી એ બદલ એમને અભિનંદન આપું છું.
થોડા નજીક આવતા રહો, ક્લોઝઅપ, બિલકુલ નજીક આવતા રહો, આટલા આવતા રહો, હજુ આગળ, બસ એમને લેજો.
બસ, વિશેષમાં કંઈ નહીં કહું.
હા, શું નામ સાહેબ આપણું?
ઉદયસિંહ એચ રાઠવા.
શું કહેવો સાહેબ? નજીક આવતો, એમને એકલા લો.
બોડેલી કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ આજે કોર્ટની મુલાકાતે આવી.
જજ સાહેબે પણ એમને પોતાની કોર્ટરૂમમાં બોલાવીને એમની સાથે સંવાદ કર્યો. એટલે કોર્ટરૂમનું જે લાઈવ પરફોર્મન્સ કેવું હોય એ છોકરીઓએ જોયું અને એ લોકો કોર્ટની કાર્યવાહીની જે પ્રાથમિક માહિતી છે એનાથી અવગત થયા. છોકરીઓ એ પોતે પણ જજ સાહેબ બનવા માટે કઈ પરીક્ષા આપવી પડે એવી પણ એમણે માહિતી માગી. મતલબ કે છોકરીઓ પણ પોતે ભવિષ્યમાં આ ન્યાય ન્યાય ન્યાયિક પદ્ધતિમાં અને કોર્ટરૂમની કાર્યવાહીમાં પોતે ભાગ લેવા માટે બહુ એક ઉત્સુક છે અને એ લોકોને ભવિષ્યમાં પણ સારી પ્રગતિ થાય એવી અમારી કામના છે.
શું નામ આપનું સાહેબ?
હસમુખભાઈ જયસ્વાલ, બોડેલી.
અચ્છા, thank you સાહેબ. વકીલ સાહેબ છે, સિનિયર વકીલ, અને તેઓ અત્યારે નોટરી પણ બન્યા છે થોડાક સમય પહેલાં. સાહેબ થોડાક દૂર, પછી પાછા નજીક આવતા. આપણે જયસ્વાલ સાહેબ છે કન્યા શાળાના આચાર્ય, અને પટેલ સાહેબ છે મહામંત્રી જિલ્લા શિક્ષણ એમના વિભાગના સંઘના. એટલે એમને બંનેને વાત કરીએ. સાહેબ, આજ તમારા બાળકો આજે પ્રદર્શન આપણે જોયું, બાળકોએ જજ બનવા માટેની પણ ઉત્સુકતા દાખવી અને જજ સાહેબની સાથે સંવાદ કરતા જજ બનવા માટે શું ભણવું પડે એ પ્રકારની પણ વાત કરી. આ બાળકોની અંદર જે માસુમિયત હોય છે, માસુમિયતની અંદરથી પણ જેમનો ઉત્સાહ જે વર્તાય છે, દેખાય છે. તમારા બાળકો છે, શું કહેશો સાહેબ?
અ, શિક્ષણ બે પ્રકારનું હોય છે, એક થિયરિટિકલ અને એક પ્રેક્ટિકલ. તો સરકારશ્રીનો એક અભિગમ છે પ્રી વોકેશનલ પ્રોગ્રામ દ્વારા કે શાળાની બાળાઓ જે સંસ્થાઓ છે, આપણી સરકારી સંસ્થાઓ છે, એની મુલાકાત લે અને એનું લાઈવ કેવી રીતે એની કાર્યવાહી થાય છે, કેવી રીતે કામકાજ થાય છે, એનાથી માહિતી મેળવે. તો એ અંતર્ગત અમે અત્યારે અલગ અલગ સંસ્થાઓની મુલાકાત લઈ રહ્યા છે, જેમાં આજે અમે બોડેલી ન્યાય મંદિરની મુલાકાત મુલાકાતે શાળાની વિદ્યાર્થીઓને લઈને આવ્યા છે, જેમાં મારા પિતાશ્રી વકીલ હસમુખભાઈ જયસ્વાલના માર્ગદર્શન હેઠળ માન્ય જજ જજ સાહેબની પરવાનગીથી ચાલુ કોર્ટની મુલાકાત લીધી અને એમાં જજ સાહેબે પણ શાળાની બાળાઓને પ્રશ્નો પૂછ્યા, જેમાં શાળાની બાળાઓએ પણ ખૂબ સુંદર જવાબ આપ્યા અને જજ સાહેબે સામેથી એમને કંઈક પ્રશ્ન પૂછવા હોય તો એ પણ જણાવ્યું અને શાળાની બાળાઓએ પણ જજ કેવી રીતે બનવું, વકીલ કેવી રીતે બનવું, તો એના માટેના પણ પ્રશ્નો એમને કર્યા અને ખૂબ સુંદર સાહેબે જવાબ આપ્યા અને એમને કોર્ટની કાર્યવાહીની ખૂબ સુંદર સમજૂતી પણ આપી. આ જ રીતે શાળાની બાળાઓને અમે અલગ અલગ સંસ્થાઓની મુલાકાત અમે કરાવનાર છે અને એ સંસ્થાઓની કામગીરી કેવી રીતે થાય છે એની પણ માહિતી આપનાર છે.
આ જ હેતુ છે, બાળકો પ્રેક્ટિકલ નોલેજ મેળવે એ જ હેતુથી અમે આ જે બોડેલી ન્યાય મંદિરની મુલાકાતે આવ્યા છે અને હવે અમે તાલુકા સેવા સદનની પણ મુલાકાત લેનાર છે.
Thank you Jaiswal સાહેબ. આમ બહુ જતા રહો થોડા તમે. આપણે બેકગ્રાઉન્ડમાં બાળકો દેખાય ને એટલે આપણે રાકેશભાઈ પટેલ, મહામંત્રી, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સાહેબ, આ બાળકો તમારા જે રીતે પ્રદર્શની અગાઉ જેતપુર પાવી તાલુકાના બાળકો પોલીસ મથક ખાતે આવ્યા હતા, એમણે સર્વપ્રથમ વખત પોલીસની કામગીરી જોઈ. પોલીસમાંથી જે કેસો બને તે કેસો એ કોર્ટમાં આવતા હોય છે. બાળકોએ પોલીસની પણ કામગીરી એ બાળકોએ નિરખી હતી અને હવે આજે કોર્ટની સર્વપ્રથમ બોડેલીમાં મને તો એવું લાગે છે કે મારી લાઈફમાં મેં પહેલી વખતે કોર્ટમાં બાળકો આવ્યા હોય એ પ્રકારનો એ દ્રશ્ય જોયા. સાહેબ, શું કહેશો?
અમારા બોડેલી તાલુકાની સક્રિય શાળા એવી બોડેલી કન્યા શાળા, એના આચાર્યશ્રી અને સ્ટાફ દ્વારા એક સુંદર પ્રકારનું આયોજન બોડેલી ન્યાય મંદિરનું લાઈવ નિહાળવા માટે અને એમાં ચાલતી કાર્યવાહી જોવા માટેની મંજૂરી લઈને આજરોજ શાળાના બાળકો નજીકથી આ કાર્યવાહી જોવા માટે લઈને આવ્યા. ખૂબ સરસ અને તંદુરસ્ત ચર્ચા થઈ, બાળકોને પણ જાણવાની જિજ્ઞાસા હતી, એના પણ સંતોષકારક જવાબો મળ્યા. અને આવી કામગીરીને આવી પ્રવૃત્તિ કરવાથી બાળકના નાનપણમાંથી બીજ રોપાય છે અને આજનું બાળક એ આવતીકાલનું નાગરિક છે. ત્યારે આવી કોર્ટની, પોલીસની કચેરીઓની મુલાકાત લેવાથી બાળકોના ભવિષ્યનો ધ્યેય પણ નક્કી થતો હોય છે.
શું નામ છે આપનું?
Rakesh M Patel.
Thank you. Rakeshbhai Patel જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના એ મહામંત્રી છે. અને આપણે જોયું બાળકોમાંથી કોકને વાત કરવી હોય તો સંવાદ કરવો હોય, કોકને કહેવું હોય કંઈ વાત, જેમણે કોર્ટની કાર્યવાહી જોઈ હોય અને એમને કંઈક એવું લાગતું હોય કે મારે કંઈક કહેવું છે, બાળકો કોઈ છે એવું કહી શકે એવું? આપણે આખી વાત જોઈ, સમજી અને અત્યારે આપણે કોર્ટ પરી અહીંયા એના સંકુલમાં છે બહાર, અને જે રીતેનો આખો સ્કૂલના બાળકો, માસૂમ બાળકો છ થી આઠ ધોરણના, છ સાત આઠ એ તમામ બાળકોને લાવવામાં આવ્યા છે. આમ તો ટૂરમાં બહાર જાય અને ફરે છોકરાઓ એવું પણ કરતા હોય છે શિક્ષકો તરફથી, પરંતુ આ કોર્ટની કાર્યવાહી નિરખવાનું અને ત્યાંથી જ એમને જિજ્ઞાસા વૃત્તિ જાગે અને જે કાયદો છે એના પ્રત્યે માન પણ જાગે અને કોર્ટ કાર્યવાહીમાંથી શીખ મળે અને એમને ભવિષ્યનું એમની કારકિર્દી છે કેવી રીતે ઘડતર કરવું તે માટે પણ માર્ગદર્શન અને પ્રેરણા મળે એ આશયથી આ આખી વિઝિટ કરવામાં આવી એમ પણ આપણે જાણવા મળે. Thank you.
અમે સ્કૂલમાંથી કોર્ટ વિઝિટમાં આવ્યા અને આખું કોર્ટ ફર્યું, ન્યાય ન્યાયાલયની મૂર્તિ દેખી, કોર્ટમાં જજ સાહેબને મળ્યા. જજ સાહેબે પ્રશ્નો કર્યા તે જવાબ આખી સ્કૂલની છોકરીઓએ આપ્યા.
અને મેં પહેલી વખત કોર્ટમાં આવી છું.
શું નામ તારું બેટા?
રાઠવા હિના રંજીત.
કયું ગામ?
વિસાડી.
હું પહેલી વખત કોર્ટમાં આવી, મજા આવી જોવાની અને બધા પ્રશ્ન પૂછ્યા તે બી બોલ્યા તો બહુ મજા આવી.
શું નામ તારું?
કાવ્યા.
કયું ગામ?
આંબાજટી.
કયું ધોરણ?
આઠ.
અમે આજે બોડેલી કન્યા શાળામાંથી ન્યાય મંદિરની મુલાકાતે આવ્યા. સરને વાત કરી, સરને પ્રશ્ન પૂછ્યા તો બધી છોકરીઓને આવડ્યા.
શું નામ તારું?
મંસૂરી સુહાના તોસીફભાઈ.
કયું ગામ?
બોડેલી.
કયું ધોરણ?
ધોરણ આઠ બ.
અમે આજે ન્યાય મંદિરમાં આવ્યા અને અમે જોયું કે પહેલાં શું કહેવાય, ન્યાયની મૂર્તિ પર આંખો પર પટ્ટી હતી પણ હવે નથી, અને હાથમાં તલવાર હતી પણ હવે નથી, ક્યાંય કે કારણ કે બધું પહેલાં દેખા વગર ન્યાય કરતા હતા, હવે દેખીને અને સમજીને ન્યાય કરે છે અને સજાદારને સજા આપે છે.
શું નામ તારું બેટા?
ચારણ રાજલબેન નારણભાઈ.
કયું ધોરણ?
આઠ.
કયું ગામ?
પાવાગઢ.
અમારા આચાર્ય શ્રી સંદીપ સરે અમારી કોર્ટની મુલાકાત લીધી, એમનો ખૂબ ખૂબ આભાર. અમે ઘણી બધી અંદર વસ્તુઓ જાણી, એમનો ખૂબ ખૂબ આભાર. Thank you.
શું નામ તમારું?
Jadav Sariya Banu Sahitbhai.
કયું ધોરણ?
એટ.